જય માતાજી, જય હિન્દ મિત્રો, અમારા આજની લોકમાં તમારું સ્વાગત છે. જોઈ શકો છો અંશભાઈ થઈ ગયા છે. દીપકભાઈને તો હું આઈશા કેમેરામાંથી ને ભાઈગો જ જાય, ભાઈગો જ જાય. જો હટકી ગયો, જો ભાઈગો જાય ને કેમેરાથી નફરત છે. તો જોઈ શકો છો આપણે ગાડી પર બેસી ગયા છીએ, કેમ કે આપણે ગાડી પર બેઠા છીએ. કોણ કોણ બાર ક્યાં? હા જો ભાઈ મિત્રો જોઈ શકો છો દોડો અલા કેવો કહેવાય, દોરો લીધો. ચાલ આવી અમે જગાવી
એમ તો ઘરે ક્યાં જગા લાવ આવ્યું જોવા.
ના ના આવી જાય ને, કોને ના પાડી કા મિત્રો?
તો જોવા આવું. આ તો બેટ મૂકીને આવેલું.
તો આજે દડો બેટ નથી રમવાના, પતંગ ચગાવીશું, કેમ કે આજ કોઈ છે નહીં. તો અંશભાઈ
આ બેટ મૂકીને આવું.
જડેજા નથી. ક્યુ કી તરફથી કોને સપોર્ટ કરે?
ગુજરાત ટાઇટન્સ.
એને સપોર્ટ કરે.
હાલે.
હે મેચ જોશ પેલા.
હા,
આજ કોણ, કાલ કોણ જીતું ક્યાં?
સામે વાળી ગઈ, ઇન્ડિયા હારી ગયા.
હે કેટલા રનમાં?
એક 72 42માં ઓલા ઓલા ઉતરી ગયા.
હવે ઘર ભેતું થાને હવે મિત્રો. આમ કે મેચ જોવું પણ થતું લાગતું તો હે નહીં. તો મિત્રો જોઈ શકો છો દિવલાભાઈનો દોરો છે, આપણે ઘરની અંદર મૂકી દઈએ અને પતંગ લઈ આવી. હા દોરો લઈ ગયો. જોઈ શકો છો કોકની ગાડી સાયકલ લઈને આવે છે. ઓ હે કોની છે એલા? ઘોડાની. મિત્રો જોઈ શકો છો પાસભાઈ માવો રાખે ખીચામાં, ખવરાય ખવરાય ખવરાય.
નથી યાર, મારો આવીને ખબર.
અને લોક તો કેલા, લોક તો ક્યાં?
મને નથી ખબર.
હા ભાવિનાનો લોક તો તને ખબર?
ના ના, મને નથી ખબર.
તો તને એમને દઈ દીધી હોય સાયકલ.
હવ.
વાહ. હા તો જોઈ શકો છો આ બે જાય છે ટ્યુશનની અંદર. તો મિત્રો તો પતંગ લેવા જાય છે આપણે દુકાને. બાપુ પૈસા ને 10 રૂપિયા કે.
10 રૂપિયા.
તો જોઈ શકો છો દુકાન આવી ગઈ છે.
અચ્છા, 10 રૂપિયા ક્યાં આપો તો?
નહીં ગયા હરીન બપ્પા.
પાંચ વાળી પતંગ હે તો બે આપો તો પાંચ વાળી.
શેવાળી પતંગ જોઈ શકો છો મિત્રો, પતંગ આવી બધા લઈ દે પૈસા. તો ફાઇનલી મિત્રો પતંગ લઈ લીધી છે. તો પતંગ કાનો માત્ર બાંધી ચગાવવાની છે.
તો મિત્રો, તમે કોમેન્ટમાં કહેજો કે તમને કેટલાની પતંગ જડે છે.
હા હવે તો 10 10ની થઈ ગઈ. આપણે એક આ બાજુ ને 5 5ની મળે મિત્રો.
મિત્રો, હવે આવડી પતંગ ને 10ની જડતી હોય, દેખ જોઈ લે. આ પાંચમાં દીધે 10 વાળી હોય.
10ની 5 5ની. હા પાંચમાં દીધી છે. તો ફાઇનલી મિત્રો આપણે ઘર બાજુ પૂગી ગયા છીએ. તો જોઈ શકો છો અંછુડો નથી. તો આપણે આજે પતંગ ચગાવવાની નથી. જોઈ શકો છો પતંગ આવી ગઈ છે. એટલે મિત્રો ઘર પૂગી દોરો લઈ લે. તો ચાલો જઈએ. દડા નથી આજ કોઈ એને માણા અગર તો રમવાની મજા આવે મિત્રો. સીડી અંદર ઉપર ચડી છી, બાપુ તો ચડી ગયા. ખોલો. આ તો ટેકનોલોજી ભાઈ, અમારી પાસે ટેકનોલોજી હે, ટેકનોલોજી. અરે ભાઈ ભાઈ દેખાડી દો બા.
એટલે ચી. મિત્રો, તો દીવીલા બાપુ કાના માત્ર બંધ છે. આપણને એવું બધું આવડતું નથી, ડગમગ્યો થઈ જશે પછી હરખો વાંધો નહીં તો શું કરવું? તો મિત્રો, ફાઇનલી આપણો કાનો માત્ર બંધાઈ ગયો છે.
ચાલો.
બા, એ જ અમારા કામ ધંધા કરવાના.
હા.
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 દરિયો તો છપ્પર વાગી છપરાનો ભાંગી જાય. રહી ગઈ, રહી ગઈ, મેં તો કહું ખતમ ખતમ જાય પતંગ. તડતડી અવાજ, હે, તડતડી અવાજ આવે તો ચલો ઊભા થઈ જાય.
કટકો બોલી ગયો.
ટાણા નાણા છા. હલો, આવતા મારે મારા ચગી ગઈ.
એ બધા ફોન ફોન ચીકો.
મિત્રો, ફાઇનલી આપણી ચગી ગઈ છે, જોઈ શકો છો. હે, તારના જઈ ગઈ એમ તો હજી જઈ ગઈ નથી. કયું ના કહેતો હતો કે આગળ સગાવી લો, પર જઈ ગઈ ને.
અરે રનકા, આ દોરાનો આમ છેડે મૂકીએ તો જરાક આમ
શું શેડા ક્યાં ગઈ પતંગ?
પવન.
તો મિત્રો, ફાઇનલી હંસભાઈ આવી ગયા છે. હંસભાઈ, હંસભાઈ, મજા આવે હરી કરવાની કા. મિત્રો, લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. આમાં વિડીયો બનાવતા રહેજો. ઓકે,
તમારા દયાથી 40 તો થઈ ગયા છે ફાઇનલી મિત્રો, 10 બાકી, કરી દો ફટાફટ.
ચલો.
તો મિત્રો, તમને ખબર છે કે અમે આગલા વિડીયો તમે કીધું કે અમે 50 સબસ્ક્રાઈબર થશે ત્યારે અમે બાલમંદિર દાન કરીશું. તો તમારા દયાથી 40 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો સપોર્ટ કરો વધારે વધારે, 10 થઈ જાય પછી અમે અમારા બાલ મંદિરમાં દાન કરતા રહીશું, એવો વિડીયો જરૂર મૂકીશું. તમે અને વ્લોગમાં સાહેબ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નીચે પર બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં.
ઓકે મિત્રો, સાચી વાત છે હો, કઈ કરતા નહીં, આવું ખોટું નહીં કરશું. કાંતભાઈ નથી ચકતી પતંગ.
હા ભાઈ.
તો મિત્રો, જોઈ શકો છો, અમારા ગામમાં તો પાણીપુરી વાળા આવો વેચવા. તો મિત્રો, અમે અમારા વિડીયો બંધ કરી, તો લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો બનાવતા. Bye bye.